નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ ખાતે મણકા તથા સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, સ્લીપ ડિસ્કના ઓપરેશન માટેના જે કોમન સવાલો હોય છે તેના માટેના વિડીયોની સિરીઝમાં આ ત્રીજો વિડીયો છે. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે સ્લીપ ડિસ્ક થઈ ગઈ હોય, ગાદી ખસી ગઈ હોય તો તેમાં કેટલી ગાદી કાઢવામાં આવે છે, ફક્ત ગાદીનો ટુકડો કાઢવાનો હોય છે, આખી ગાદી કાઢવાની હોય છે, આખી ગાદી ક્યારે કાઢવાની હોય છે, આ બધા જ સવાલોની ચર્ચા કરીશું. સૌથી પહેલાં તો ગાદી ખસી ગઈ હોય તો તેનો મતલબ એ થાય છે કે કોઈ બી એક જગ્યાએથી, આ મોડલમાં તમને બતાડું તો એલ ફોર અને એલ ફાઇવ વચ્ચેની આ જે લાલ કલરનો ટુકડો દેખાય છે તે જગ્યાએ ગાદી ખસી ગયેલી છે. હવે આ ગાદીનો ટુકડો છે, આ એક પીસ છે જે ખસી ગયેલો છે. આ ટુકડો ખસી જાય એટલે આ બાજુની જે નસ છે તેને દબાવે, નસની ઉપર દબાણ આવે એટલે તમને આખા પગમાં દુખાવો થાય. દવા, આરામ, ફિઝિયોથેરાપી, કસરત કે પછી ઇન્જેક્શન કોઈનાથી પણ ફરક ન પડતો હોય અને તમને તમારા ડૉક્ટરે જ્યારે ઓપરેશનની સલાહ આપી હોય ત્યારે <coughs> સોરી નક્કી કરવાનું હોય છે કે ગાદી કેટલી કાઢવાની હોય છે. હવે ગાદીનો ફક્ત મેં જે તમને બતાડ્યો તેટલો નાનો એક ટુકડો જ ખસેલો હોય તો એન્ડોસ્કોપ કે માઇક્રોસ્કોપ દ્વારા ફક્ત તે ગાદીનો ટુકડો કાઢવામાં આવે છે. બાકી ગાદી ઘણી જ મોટી હોય છે, તે ગાદી આખે આખી કાઢવાની જરૂરત ક્યારેય પણ પડતી નથી. ખાલી પગમાં જ દુખાવો થતો હોય તો ફક્ત ગાદીનો ટુકડો જ કાઢવાનો હોય છે. આ ગાદી ખસવાની સાથે સાથે જો તેની આજુબાજુના જે નાના સાંધા હોય છે, આ જે નાના સાંધા હોય છે તે સાંધા પણ ખરાબ થઈ ગયા હોય તો પછી આખી ગાદી કાઢવાની જરૂરત પડી શકે છે, કારણ કે સાંધા ખરાબ થવાના કારણે તમને કમરમાં પણ દુખાવો શરૂ થઈ જાય છે. તેથી જો ફક્ત ગાદી કાઢવામાં આવે તો પગનો દુખાવો જતો રહે છે, પરંતુ કમરનો દુખાવો ઓપરેશન પછી પણ રહી જાય છે. તેથી જો ગાદી ખસી હોય, તેની સાથે કમરનો દુખાવો હોય, સાંધા ખરાબ થઈ ગયેલા હોય તો આખી ગાદી કાઢવી પડે છે. તેની જગ્યાએ એક મેટલનું કેજ મૂકવામાં આવે છે, સ્ક્રૂ નાખવામાં આવે છે, જેથી બંને મણકા ફિક્સ થઈ જાય, ફ્યુઝ થઈ જાય. અને ત્રીજી વસ્તુ કે ગાદીનો ટુકડો જે છે તે ખૂબ જ મોટો ખસી ગયેલો હોય, નસની ઉપર દબાણ ખૂબ જ વધારે હોય કે ફક્ત ટુકડો કાઢવાથી તેને કોઈપણ દર્દીને આરામ ન મળી શકે તો પછી આખી ગાદી કાઢવાની જરૂરત પડી શકે છે અને તેવા કિસ્સામાં પણ મેટલનું કેજ નાખવું પડે છે કે જેથી દર્દીને કોઈ ઇન્સ્ટેબિલિટી ફ્યુચરમાં ડેવલપ ન થાય. તો આટલા કેસીસ છે કે જેમાં તમારે આખી ગાદી કાઢી કાઢવાની જરૂરત પડી શકે છે. આ સિવાય પણ તમને મણકા કે સાંધાના રિલેટેડ કોઈ પણ ક્વેરી હોય, સવાલ હોય તો તમે અમે નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરીને અપોઇન્ટમેન્ટ લઈ શકો છો અથવા અમને તમારા રિપોર્ટ કે એમઆરઆઈ રિપોર્ટનો ફોટો પાડીને વોટ્સએપ કરી શકો છો. અમે પ્રયત્ન કરીશું કે તમને પૂરો રિપ્લાય કરી શકીએ. ધન્યવાદ.